નવેમ્બર 5, 2025. લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય 14, કલમ 33. તે પ્રમાણે તમારામાંનો જે કોઈ પોતાની સર્વ વસ્તુઓનો ત્યાગ કરતો નથી તે મારો શિષ્ય થઈ શકતો નથી. ચિંતન. શિષ્યત્વ પૂર્ણ સમર્પણની માંગ કરે છે, જેમ ઈસુ તેને મિનાર બનાવવા અથવા યુદ્ધ લડવા સાથે તુલના કરે છે. પહેલાં કિંમત ગણો. કેથલિક આધ્યાત્મિકતામાં તે ગરીબી, પવિત્રતા અને આજ્ઞાપાલનની પ્રતિજ્ઞાઓને પ્રતિધ્વનિત કરે છે. તે પ્રમાણે આરામ કરતા ખ્રિસ્તને પ્રાથમિકતા આપવાનો પડકાર આપે છે, એવી અલગતાને પ્રોત્સાહન આપે છે જે આપણને મિશન માટે મુક્ત કરે છે. સાચા અનુયાયીઓ માત્ર કિંમત નહીં, પરંતુ શાશ્વત સંગતિના અમૂલ્ય લાભને પણ ગણે છે. પ્રાર્થના. મારા માસ્ટર બિલ્ડર ઈસુ, અમને તમારા અનુસરણની કિંમત ગણવામાં મદદ કરો. અમારા શિષ્યત્વને અવરોધતા વસ્તુઓને ત્યાગવાની શક્તિ આપો. અમારા જીવન તમારા વૈભવ માટે વિશ્વાસની મિનારા બને. આમેન. ઈસુમાં વાલા શિષ્યો, સ્વાગત છે ફરી એકવાર. આજે 5 નવેમ્બર 2025 છે અને લૂક અધ્યાય 14, કલમ 33 સીધો મુદ્દા પર આવે છે. પીછો કરવા માટે કહે છે, તે પ્રમાણે તમારામાંનો જે કોઈ પોતાની સર્વ વસ્તુઓને ત્યાગ કરતો નથી તે મારો શિષ્ય થઈ શકતો નથી. ઈસુ કોઈ વ્યભિચાર નથી કરતા. તેમનું અનુસરણ કરવું એ સર્વસ્વ છે, જેમ કે કોઈ રાજા યુદ્ધ પહેલાં સૈનિકોનું મૂલ્યાંકન કરે છે. કોઈ અડધું માપ નહીં, તે મૂર્તિઓ, સમય, પ્રતિભાનું શરણાગતિ છે. આપણા કેથલિક પદયાત્રામાં શહીદો વિશે વિચારો જેમણે અંતિમ કિંમત ચૂકવી. આજે તમારું બધું શું છે? શું તે આદત છે? શું તે કબજો છે? મારી સાથે તેનું ઓડિટ કર્યું. શું તે ઈસુની સેવા કરે છે કે વિચલિત કરે છે?
ચાલો પ્રાર્થનામાં પ્રતિબદ્ધ થઈએ. કિંમત પર તમારા મંતવ્ય પર કમેન્ટ કરો. તમારી અંતર્દૃષ્ટિ અમને મજબૂત બનાવે છે. જેમ જેમ તમે મુસાફરી કરો છો તેમ તેમ આગળ વધો અને યાદ રાખો, પુરસ્કાર ઘણો છે અને વધારે છે. ખ્રિસ્ત સાથે આગળ વધો.